હેલો મિત્રો, આપણે youtube channel પાંચસો Subscribers અને ત્રણ હજાર વોચ ટાઈમ મિત્રો કેવી રીતના મોનેટાઈઝ કરવાની છે અને તેની અંદર તો કેમ મિત્રો પ્રોબ્લેમ આવે છે, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો મિત્રો આપણે youtube channel મોનેટાઈઝ કરવા જઈએ છીએ અને મિત્રો જો તો તમને હમણાં અરજી કરો તો મિત્રો અરજી કરવાનું આવતું નથી ઓપ્શન. તો મિત્રો જોઈ લો મિત્રો, તો આપણે આગળ નીચે જઈએ ને જો મિત્રો ત્રણ હજાર છ કલાક થઈ ગયા છે અને નવસો દસ સબસ્ક્રાઈબર થઈ ગઈ છે. તો મિત્રો જો અરજી કરવાનું ઓપ્શન કેમ ખુલતું નથી, તો મિત્રો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો મિત્રો જો અરજી કરવા માટે બે પગલાં માટે ચકાસણી પૂર્ણ કરો, તો મિત્રો એ તે કઈ ચકાસણી તે પૂર્ણ કરવાની છે? તો મિત્રો જો બે પગલાંમાં ચકાસણી, તો મિત્રો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો સ્ટુડિયોની અંદર ઓપન થશે, મિત્રો વેબસાઇટની અંદર ગૂગલમાં લઈ જશે. તો મિત્રો જુઓ તો તમારે તેનો કઈ ઈમેલ આઈડી ઉપર છે, તો મિત્રો તમારે અહીંથી ઈમેલ આઈડી પસંદ કરી લેવાની છે, ચેનલ કઈ ઈમેલ આઈડી ઉપર બનાવેલી છે. તો તો મિત્રો મેં મારી ઈમેલ આઈડી પસંદ કરી લીધી છે. અને પછી મિત્રો જો ચાલુ રાખવા માટે તમારે લોક સ્ક્રીન માગશે, તો મિત્રો તમારે લોક સ્ક્રીન આપી શકો છો, તો બીજી રીતે પ્રયાસ કરો તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આપણે લોક સ્ક્રીન આવે છે તો આપણે લોક સ્ક્રીન આપી દઈએ છીએ. તો મિત્રો થોડીક રાહ જોવાની છે તમારે. તો જો મિત્રો રાહ જોવા માટે જો તમારો મોબાઈલ આવી ગયો છે તો કયો મોબાઈલ છે, તો ચાલુ રાખો ચાલુ રાખો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો મોબાઈલ નંબર છે તે નાખવાનો છે. તો મિત્રો મારો હું મોબાઈલ નંબર નાખી દઉં છું. તો મિત્રો જો મોબાઈલ નંબર નાખી દીધો છે અને પછી મિત્રો જો તમારે આગળ મોકલો તેના ઉપર ટેક્સ્ટ મેસેજ મોકલવો છે, કોલ મોકલવો છે મિત્રો, તો આપણે ટેક્સ્ટ મેસેજ મોકલવાનો છે, તેના ઉપર આ ક્લિક રહેવા દેવાનું છે અને મોકલો તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ટેક્સ્ટ મેસેજ આવશે મિત્રો, તો મેં દાખલ કરવાનો છે ટેક્સ્ટ મેસેજ. તો આપણે થોડીક મેસેજ આવે ત્યાં સુધી રાહ જોઈએ. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યો તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો આવી ગયો છે ત્રેસઠ ચુમ્મોતેર. તો પછી મિત્રો આગળ આગળ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે જો મિત્રો બે પગલાંમાં ચકાસણી ચાલુ કરીએ તો છે ચાલુ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો જુઓ તો બે પગલાંની ચકાસણી થઈ ગઈ છે. તો જુઓ મિત્રો તો હમણાં અરજી કરો તો મિત્રો જો ઓપ્શન આવી ગયું છે. તો મિત્રો જો પ્રોબ્લેમ હતો તો સોલ્યુશન થઈ ગયું છે. અને મિત્રો જુઓ તો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો.